મિત્રો, farmer Registry એટલે કે ખેડૂત નોંધણી કરવા માટે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝર ફોન યા કોમ્પ્યુટરમાં ઓપન કરી લેવાનું છે અને સર્ચ કરવાનું છે farmer Registry gujarat, જેવું કે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ત્યાં આપણે પહેલી જ વેબસાઇટ આવશે, તેને ઓપન કરવાની છે. તો અહીંયા જો તમારી પાસે સીએસસી આઈડી હોય તો તમે અહીંયા લોગિન વિથ સીએસસી કરી શકો છો. જો તમે વીએલઈ અથવા વીસી ગ્રામ પંચાયતમાં હોય તો તમારી આઈડી, કેપ્ચા કોડ અને પાસવર્ડ નાખી લોગિન કરી રહ્યા છો. તો અહીં ખેડૂતે ફર્સ્ટ ટાઈમ લોગિન કરશે તો ક્રિએટ અકાઉન્ટના ઉપર ક્લિક કરવાનું છે, જેથી અહીંયા તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો ચલો, અહીંયા હું પોતાનો જે આધાર કાર્ડ નંબર એ નાખી દઉં છું અને સબમિટ બટન ઉપર પછી ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને તમારા આધાર કાર્ડ નંબર રજિસ્ટર છે તેના ઉપર ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા તમારે દાખલ કરેલ છે અને વેરીફાઈ કરવાનું. વેરીફાઈ કરશો એટલે તમારી જે બધી ડિટેલ છે અહીંયા આવી જશે અને નીચે તમારો મોબાઈલ નંબર જે રજિસ્ટર કરવા માગો છો એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તો અહીંયા અહીં પોતાનો હું મોબાઈલ નંબર નાખી દઉં અને આગળ એ જે વેરિફિકેશન માટે સાઈડમાં ક્લિક કરીશ, જેથી મારા ફોન પર જે ઓટીપી આવશે એ ઓટીપી મારે અહીંયા દાખલ કરવાનો છે. તો ચાલો, હું અહીંયા જે મારો ઓટીપી છે એ હું દાખલ કરી લઉં. વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે જે પાસવર્ડ છે એ પાસવર્ડ સેટ કરી લેવાનો છે અને એ પાસવર્ડ બે વાર નાખવાનો છે. સેટ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ પર તમારે જે પાસવર્ડ સેટ કરવો એ પાસવર્ડ સેટ કરીને ક્રિએટ my account ઉપર ક્લિક કરીને અહીંયા ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું. તો અહીંયા ફાર્મર ઉપર ક્લિક કરીને તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર નાખી પાસવર્ડ નાખવાનો છે. પછી તમારે એ કેપ્ચા કોડ નાખવાનો છે. તો અહીંયા હું નાખી દઉં જે મારી ડિટેલ છે, કેપ્ચા કોડ નાખી અને પછી હું અહીંયા લોગિન કરું છું. તો જેવું કે તમે અહીંયા વિડીયોમાં જોઈ રહ્યા છો કે જેવું હું લોગિન બટન ઉપર ક્લિક કરું છું તો મારું યુઝર જે એકાઉન્ટ લોગિન થતું એ લોગિન કરવું અને રજિસ્ટર એઝ ફાર્મર. તો અહીંયા મારી જે બધી ડિટેલ છે અહીંયા આવી જશે. તો અહીંયા મેં ક્લિક કર્યું, જે મારું ગુજરાતીમાં જે નામ છે અહીંયા આવી ગયું છે, પણ થોડું જે ખોટું છે તો હું એને અહીંયા કરેક્ટ કરવાની કોશિશ કરીશ. તો અહીંયા મેં ગુજરાતી લેંગ્વેજ કરી દીધેલી છે અને અહીંયા કરેક્ટ કરી દઉં છું. પછી અહીંયા જે કેટેગરી છે તો એસસી કેટેગરીનું જે ફોર્મ ભરી રહ્યું એના ઉપર ક્લિક કરીશ અને વાઇફ ઓફ વોર્ડન કરી, વાઇફ ઓફ જે છે તે આધાર કાર્ડ પ્રમાણે હું અહીંયા એમની ડિટેલ ભરી દઈશ અને જે ડિટેલ ભર્યા પછી અહીંયા લોકલ લેંગ્વેજમાં જે એમનું નામ છે એ ત્યાં લખી દેવાનું છે. તો અહીંયા હું લખી દઉં, પરંતુ અહીંયા કોઈ ઇસ્યુ આવી રહ્યો છે, જેથી હું અહીંયા જે નામ છે એ કોપી કરી લઉં છું. કોપી કરી અને પછી અહીંયા હું પેસ્ટ કરી દઉં, જેથી એ નામ કમ્પ્લીટ થઈ જાય અને જે મેચ સ્કોર છે એ 100% આવી ગયો છે. હવે અહીંયા જે એડ્રેસ છે એઝ પર આધાર હોય છે, પણ અહીંયા નથી આવતું, તો એ આધાર કાર્ડ પ્રમાણે જે એડ્રેસ છે હું અહીંયા નાખી દઉં, જે ઇંગ્લિશ અને ગુજરાતી એ બંને લેંગ્વેજમાં નાખવાનું આવે છે. તો હું અહીંયા જે પાછી એરર આવે તો let me એને કરેક્ટ કરી લઉં. કરેક્ટ આપણે અહીંયા કરી લીધું છે.
પછી આપણે જે આગળ જઈએ છીએ તો અહીંયા સિલેક્ટ ઓનર ઉપર ક્લિક કરવાનું છે અને agriculture and land owning farmer ઉપર ક્લિક કરવાનું છે. હવે ડિટેલ જે આપણી જમીન છે એની ઉપર ક્લિક કરવાનું આવે છે.
અને ત્યારે રામે રાવણને
અહીંયા જે જિલ્લો, તાલુકો, ગામ એ સિલેક્ટ કરી લઉં અને જે સર્વે નંબર છે ખેડૂતનો એ સર્વે નંબર ઉપર ક્લિક કરીને સબમિટ કરવાનું છે અને તમારા જે બી ખેડૂત છે એનું નામ સિલેક્ટ કરીને અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક કરવાનું છે. પછી એ તમારે સબમિટ કરવાનું છે. પછી અહીંયા તમારે વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર ક્લિક કરશો, જેથી તે ચેકબોક્સ ઉપર ક્લિક થઈ જશે અને તમારી અહીંયા ડિટેલ તમે ચેક કરી શકો છો. જેથી અહીંયા આપણે થોડા જે ડિટેલ છે ચેક કરી લઈએ. તો જે આપણી ડિટેલ છે એ બધી અહીંયા બરોબર કમ્પ્લીટ લાગી રહી છે. જેથી હવે આપણે નીચે જઈએ અને જે ડિટેલ છે એ કમ્પ્લીટ લાગી રહી છે. પછી અહીંયા જે આપણે ડિપાર્ટમેન્ટ ઓફ એપ્રુવલ છે, તો અહીંયા જે બી તમારે એપ્રુવલ માટે એગ્રીકલ્ચરમાં કરશો તો એ ગ્રામ સેવકની આઈડીમાં એપ્રુવલ માટે જશે અને જો તમે રેવન્યુ ઉપર ક્લિક કરશો તો એ તમારા ગામના જે તલાટી કમ મંત્રી હશે તેમની આઈડીમાં એ એપ્રુવલ માટે જશે. તો અહીંયા હું એગ્રીકલ્ચર પર ક્લિક કર્યું છે. પછી અહીંયા તમે જોશો કે અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક નથી થતું, તો હું ફરીથી મારી ડિટેલ એ ચેક કરી લઉં. તો અહીંયા મેં પિનકોડ એ દાખલ નથી કરેલો, તો એ કરી દઉં છું. તો હવે અહીંયા જે ચેકબોક્સ છે એના ઉપર ક્લિક થશે અને એ આપણે ફાઇનલ સબમિટ પર કરીને અને આગળ સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાં પ્રોસીડ ટુ ઈ સાઇન ઉપર ક્લિક કરવાનું છે. એ કર્યા પછી જે તમારો આધાર કાર્ડ નંબર છે અહીંયા દાખલ કરવાનો છે, જે સી ડેકની ઈ સાઇન સર્વિસ ઉપર તમે લોગિન કરીને અહીંયા જે તમે સિચ્યુએશન બતાવી રહી છે, જે પરિસ્થિતિ છે એ પ્રમાણે તમારો આધાર કાર્ડ નંબર એ દાખલ કરું છું. તો અહીંયા હું પોતાનો જે આધાર કાર્ડ નંબર દાખલ કરીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું, જેથી જે તે નંબર ઉપર આધાર કાર્ડ ઓટીપી આવી જશે, જે ઓટીપી દાખલ કરી સબમિટ કરવાનું છે. તો અહીંયા મેં સબમિટ કરી દીધું છે. જે આ પ્રોસેસ થઈ રહી છે એના પછી એ તમારું ફાઇનલ સબમિશન થઈ ગયું છે. તો અહીંયા તમારી જે પીડીએફ છે એ અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા મેં ડાઉનલોડ કરી અને સેવ એઝ પીડીએફ કરી, તો અહીંયા પ્રિન્ટ નથી કાઢવી, પણ મારે માત્ર એને સેવ કરવી છે. તો હું એ જે પીડીએફ છે એ ડિટેલ એકવાર ચેક કરી લઉં અને ચેક કર્યા પછી હું અહીંયા એને સબમિટ કરી લઉં છું. સબમિટ ડેસ્કટોપ સાઇટ ઉપર કરીને એનું જે નામ છે મારે જે આપવાનું છે એ હું અહીંયા નામ આપી દીધું છે અને સેવ કરી દઉં છું.